બીલીમોરા ખાતે બિશ્નોઇ ગેંગ અને પોલીસ વચ્ચે ગોળીબાર, હરિયાણાનો શાર્પ શૂટર ઘાયલ, ચારની ધરપકડ. બીલીમોરા નજીકના સોમનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં બપોરે બિશ્નોઇ ગેંગ અને એસએમસી પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણ દરમિયાન સામે સામે ગોળીબાર થયો હતો. ગોળીબારમાં હરિયાણાનો શાર્પ શૂટર યશ સિંઘના પગમાં ગોળી વાગતા તે ગંભીર રીતે ઘાયલ થયો હતો. તેને તાત્કાલિક બીલીમોરાની મેઘાશી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. પોલીસે ઘટના સ્થળેથી મધ્યપ્રદેશના રિષભ અશોક શર્મા તેમજ રાજસ્થાનના મનીષ કાલુરામ કુમાવત અને મદન ગોપીરામ કુમાવત સહિત ચારે આરોપીઓને કાબૂમાં લીધા છે. તેમની પાસેથી ત્રણ દેશી પિસ્તોલ અને સત્યાવીસ જીવતા કારતૂસ કબજે કરવામાં આવ્યા છે. પોલીસની પ્રાથમિક માહિતી મુજબ આરોપીઓ હથિયાર વેચવા માટે બીલીમોરા આવ્યા હતા, જ્યારે યશસિંહ અને રિષભ શર્મા બાદમાં મુંબઈ જવાના હતા. પોલીસની રેડ દરમિયાન યશસિંગે ફાયરિંગ કરતા એસએમસીના પોલીસ ઇન્સ્પેક્ટર ચંદ્રશેખર પનારાએ બચાવમાં ફાયરિંગ કર્યું, જેમાં યશસિંહ ઘાયલ થયો હતો. ઘટનાની જાણ થતાં નવસારી જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને એફએલ ટીમ સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. હાલ યશસિંહની સ્થિતિ સ્થિર છે અને એસએમસી પોલીસ ટીમ આરોપીઓને સુરક્ષા બંદોબસ્ત સાથે ગાંધીનગર રવાના થઈ છે. પોલીસ તપાસમાં આરોપીઓ અહીં હથિયાર વેચવા આવ્યા હતા કે કોઈ ગુનાને અંજામ આપવા, તે મુદ્દો તપાસનો વિષય બન્યો છે.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.